નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વાગરા સાયખા કેમિકલ ઝોનમાં ટેન્કર પલટી ખાતા દોડધામ મચી. દહેજથી કેમિકલ ભરેલ ટેન્કર સાયખાની એક કંપનીમાં જતું હોવાની માહિતી. સાયખા નજીક ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. ટેન્કરમાં થિયોનાઇલ ક્લોરાઇડ નામનું કેમિકલ હોવાનું અનુમાન. વાગરા પોલીસ ઘટના સ્થળે પહોંચી. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.